ઇન્કલાબ આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી. જય જવાન, જય જવાન, જય કિસાન. સાથીઓ, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વોર્ડ નંબર છ દ્વારા આજે આ સમગ્ર વિસ્તારની અંદર તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાનો અભાવ છે અને અભાવ એટલા માટે છે કે આ ભ્રષ્ટ ભાજપની સરકાર એનો પાપનો ઘડો ભરાઈ ગયો છે અને આમ આદમી પાર્ટી એક ઈમાનદાર, પ્રમાણિકપણે પ્રયત્નો કરે છે કે સમગ્ર વિસ્તારના તમામ નાગરિકોને તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ મળવી પડે. પરંતુ જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો પાપનો ઘડો નહીં ફૂટે ત્યાં સુધી અને ભ્રષ્ટ ભાજપને જ્યાં સુધી સુરેન્દ્રનગરમાંથી આપણે ભગાડીશું નહીં ત્યાં સુધી આ સમસ્યાઓ રહેવાની છે. ત્યારે આ વિસ્તારમાં હું અમૃતભાઈ મકવાણા, અમારા શહેર પ્રમુખ માન્ય કમલેશભાઈ કોટેચા, અમારા પ્રદેશ પ્રવક્તા માન્ય વિક્રમભાઈ દવે, અમારા માલધારી સમાજના આગેવાન ગમારા સાહેબ અને એમડી મૌર્ય સાહેબને બધા જ સામાજિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં માન્ય માધવીબા રાજપૂતના વરદ હસ્તે આ સુરેન્દ્રનગરના ભ્રષ્ટ ભાજપ અને ભાજપનો પાપનો ઘડો જે ભરાઈ ચૂક્યો છે એ ઘડો ફોડવા માટે માન્ય માધવીબા, અમારી નારી શક્તિ, પ્રમાણિક અને ઈમાનદાર માન્ય બેનના વરદ હસ્તે આજે ભારતીય જનતા પાર્ટીનો પાપનો ઘડો ફોડવા જઈ રહ્યા છે. ત્યારે માધવીબાને વિનંતી કરીએ કે માં ભગવતીનું નામ લઈ અને આ પાપનો ઘડો અત્યારે આપણે ફોડવા જઈ રહ્યા છીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે ઇન્કલાબ, ઇન્કલાબ. લડેંગે, લડેંગે. આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી. આભાર, ધન્યવાદ. અત્યારે આપણા નેતાઓ પ્રાસંગિક ઉદ્બોધન કરશે તો આપણે સૌ અહીંયા સ્થાન ગ્રહણ કરીશું. ધન્યવાદ.